સુરત સિટી બસના નામે એક વિડીયો વાયરલ થયો છે, જેમાં એક મુસાફર અને કંડક્ટર વચ્ચે તૂતુ મેમે થતાં મુસાફરે પોતે ધારાસભ્યનો પુત્ર હોવાનો દમ મારી નોટોનો બંડલ બતાવ્યો હતો. સુરતમાં ફરી સિટી બસના નામે એક વિડીયો વાયરલ થયો છે, જેમાં સિટી બસના કંડક્ટર સાથે એક મુસાફરે ઝઘડો કર્યો હતો. કંડક્ટરનો કોલર પકડી ધારાસભ્યનો પુત્ર હોવાનો દમ મારી અજાણ્યા યુવાને પોતાની બેગમાં મોટી માત્રામાં રૂપિયા બંડલ લાવી કંડક્ટરને બતાવી દમ માર્યો હતો. હાલ તો આ વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહ્યો છે, જેને લઈ આ મામલે તપાસ થવી જોઈએ તેવી લોક માંગ ઉઠી રહી છે.
મારો કોલર કેમ પકડો પેલા એ કે.
હે, તું મને ભિખારી સમજેસ?
સૌથી પહેલાં તું મારો કોલર, તારા ભાઈ મારે હું ભિખારી સમજવું, મારે હું પૈસા જોવું હે?
હે,
તું પેલા કે મારો કોલર કેવી રીતે પકડો તું? તું ગલે ને કે કોઈનો બી છોકરો હોય.
આ રીતે પકડ્યો, આ રીતે પકડ્યો.
ઓ ભાઈ, ઓ ભાઈ, કોલર ઉપર કોઈ દિવસ હાથ નહીં નાખો ને સૌથી પહેલાં જ કહી દઉં. અહીંયા ઊભો ઊભો પોલીસ બોલાવી લેવા પહેલાં જ કહી દઉં છું મેં.
બોલાય બોલાય.
હા, બોલાવી લેવા.
પરેશભાઈ સોજિત્રા ધારાસભ્યનો છોકરો છે, બીજેપી નો, કહી દેતા.
કોણ છે તું? કોણ છે તું?
તમારો બાપ બતાવ્યો તને કે નહીં બતાવ્યો?
તો તારા બાપા જે બી હોય, તારા બાપા જે બી હોય, તું મારો કોલર કેવી રીતે પકડે ભાઈ? તું મારો કોલર કઈ રીતે પકડે?
ઓકે,
તો આને ઓળખીને મારે શું કામ? તું મારો કોલર કઈ રીતે પકડો એ કે. ચાલ, સાઈડમાં જ ઊભો હતો, બોલતો જ નહીં.
દરવાજામાં કેમ ઊભો તો? વરસાદ ચાલુ છે ને દરવાજામાં ઊભું રહેવાનું છે?
મેં તને એવું કીધું કે આગળના ગેટથી ચડવા લાગજે, બરોબર?
તારું પોલીસ સ્ટેશન જ્યાં હોય ત્યાં ફોન કરી દે.
તાર તું ફોન કરી દે ને ભાઈ, પણ તું મારો કોલર કઈ રીતે પકડો પેલા એ કે.